Vadodara માં યુનાઇટેડ વે ગરબા પાસ વિતરણમાં બબાલ થઈ છે. પાસ વિતરણ દરમિયાન હોબાળો મચતા તોડફોડ થઈ. સમગ્ર ઘટનામાં 3 લોકોને ઈજા પહોંચી છે. લાઇનમાં ઊભા રહી અને લોકોએ કલાકો સુધી રાહ જોઈ. પાસ વિતરણ માટે માત્ર એક મશીન મૂકતા વ્યવસ્થા સર્જાઈ. ભીડ બેકાબુ થતા પોલીસ બોલાવવાની ફરજ પડી. મહત્વનું છે, આવતીકાલથી શારદીય નવરાત્રીનું પ્રથમ નોરતું છે, જેને લઈને રંગે ચંગે ગરબે ઘૂમવાની આતુરતા સાથે ખેલૈયાઓ યુનાઇટેડ વે ગરબાના પાસ લેવા પહોંચ્યા. જ્યાં વહેલી સવારથી રાહ જોઈને લોકોએ અવ્યવસ્થાના કારણે લોકો ઉશ્કેરાઈ ગયા હતા, કારણ કે સવારથી લોકો રાહ જોઈ રહ્યા હતા અને હંગામો મચાવ્યો હતો. હોબાળામાં એક મહિલા સહિત કુલ 3 લોકોને ઈજા થઈ છે. બીજી તરફ ભીડ બેકાબુ થતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે પણ સ્થળ પર પહોંચી મામલો શાંત કર્યો.
નામે ધતિંગ કરીને પબ્લિક ગાડી છે 6-6 હજાર રૂપિયા ખર્ચીને.
શું નામ છે આપનું, ક્યાં આવ્યા છો અને શું સમસ્યા સર્જાય છે અત્યારે?
આ યુનાઇટેડ વેના ગરીબ લોકો તો બધા લાઈનમાં ઉભા રહે છે અને આપણને ભિખારી સમજે છે આયોજકો. એક મહિનાથી અમે પાસ માટે પૈસા ભર્યા છે અને આવી રીતે લાઈનમાં ઉભા રાખે છે બધાને. હવે એમનો અંત આવવાની તૈયારી છે.
માસીને વાગ્યું છે, કાચ તોડ્યો છે, વાગ્યું છે, 3 થી 4 જણને વાગ્યું છે, ધક્કા મુક્કી કરે છે.
3 થી 4 જણને વાગેલું છે, અમારી સામે જોયેલું છે. તો તમારે આ રીતે પ્રોટેક્ટ ના કરવું જોઈએ સાહેબ, બરાબર છે?
એ લોકોને પ્રોટેક્ટ કરે છે ને અમે અહીંયા પૈસા ભર્યા છે, એનું સોલ્યુશન ઓર્ગેનાઇઝર નથી અહીંયા, કઈ સુવિધા નથી, કોઈ આન્સર આપવા માટે રેડી નથી.
આનું સોલ્યુશન આપો તમે. અહીંયા ઓર્ગેનાઇઝર ભાગી ગયા છે, બરાબર છે? કોઈને કોઈ ક્યુઆર કોડ નથી આવ્યો.
કે યુનાઇટેડ વે તરફથી જે લોકોએ પૈસા ચૂકવ્યા છે એમને અહીંયા પાસ વિતરણ માટે યુનાઇટેડ વે કંઈક લોકોને બોલાયા હશે. અહીંયા મોટી સંખ્યામાં લોકો પાસ લેવા આવી ગયા, પરંતુ પાસ આપી શકાય એવી સ્થિતિ આટલી મોટી સંખ્યામાં એમની પાસે ન હોય, એટલે એમણે ઓનલાઈન લોકોને જાણ કરી રહેલ છે એસએમએસ અને મેલ દ્વારા કે એમનો જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડથી જ એમને નવે નવ દિવસ એન્ટ્રી આપવામાં આવશે અને આ મતલબે તેઓ ઇન્ડિવિજ્યુઅલી એસએમએસથી અને મેલથી એમને જાણ કરી રહી છે.
પાસની જરૂર રહેતી નથી એવું કે છે.
એ લોકો વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. હાલ પ્રાથમિક માહિતી એમણે એટલી આપી છે કે અમે એમને જ મેસેજ આપી રહ્યા છે એસએમએસથી અને મેલથી અને ક્યુઆર કોડના માધ્યમથી એમને એન્ટ્રી મળશે એવું એમણે મેસેજ આપ્યો છે.
તોડફોડ કરી છે લોકોએ, કંઈ કોઈ વાગ્યું છે, કોઈ?
ના, એવું કંઈ છે નહીં, કોઈને વાગ્યું નથી, કોઈ તોડફોડ. આ તો નાની જગ્યા છે ને લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે એટલે.
તો આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, હાલ જે અવ્યવસ્થા સર્જાઈ છે Vadodara માં, યુનાઇટેડ વેના ગરબા પ્રખ્યાત છે, પરંતુ આવી અવ્યવસ્થા કેમ? લોકોએ પૈસા પણ પાસના ભરી દીધા છે, આયોજકો ક્યાંય જોવા નથી મળી રહ્યા?
બિલકુલ મિત્તલ, વાત કરવામાં આવે તો Vadodara શહેરના સૌથી મોટા ગરબામાંના એક યુનાઇટેડ વેના ગરબા છે કે જ્યાં એક સાથે 50,000થી પણ વધારે ખેલૈયાઓ ગરબા રમતા હોય છે. ત્યાં આજે પાસ વિતરણ કરવામાં આવ્યું હતું અલકાપુરીની એક ખાનગી ઓફિસમાં, પરંતુ પાસ વિતરણના વ્યવસ્થા માત્ર એક મશીન હોવાથી લોકોને કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવું પડ્યું, જેના કારણે લોકોની ધીરજ ખૂટી અને લોકોએ ધક્કામુક્કી કરતા જે ઓફિસના કાચ છે તે તોડી નાખ્યા, ફર્નિચર તોડી નાખવામાં આવ્યું, જેમાં ત્રણેક લોકોને ઇન્જરી પણ થઈ છે, કારણ કે જે સિક્યુરિટી ગાર્ડ્સ હતા યુનાઇટેડ વેના તેમની સાથે પણ માથાકૂટ થઈ, મારામારી થઈ, જેના કારણે પોલીસ બોલાવવાની ફરજ પડી અને પોલીસે સ્થળ પર પહોંચીને મામલો અત્યારે થાળે પાડ્યો છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે લોકો પાસેથી હજારો રૂપિયા પાસના યુનાઇટેડ વે તરફથી ઉઘરાવવામાં આવતા હોય તો શા માટે આ પ્રકારની વ્યવસ્થા કરી છે? કેમ લોકોના ઘરે બેઠા પાસ મળી જાય તે પ્રકારની વ્યવસ્થા નથી કરી, તે સવાલ ઉઠવા પામી રહ્યો છે. ત્યારે હવે જાહેરાત કરવામાં આવી છે કે લોકોને ઓનલાઈન અને એસએમએસ મારફતે ડાયરેક્ટ ક્યુઆર કોડ મળી જશે અને ક્યુઆર કોડના આધારે તેમને એન્ટ્રી મળી જશે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આયોજકો નિષ્ફળતા છે અને આજે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો પછી જવાબદાર કોણ થાત? ત્યારે ચોક્કસથી પોલીસે આવા આયોજકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને આટલું મોટું આયોજન કરતા હોય તો પાસ વિતરણ પણ વ્યવસ્થિત વ્યવસ્થા થાય એ પ્રકારની કોઈ સુવિધા ઊભી કરવી જોઈએ, તે ખૂબ જરૂરી છે. જી મિત્તલ.
બિલકુલ, આભાર માહિતી બદલ.